નમસ્કાર નમસ્કાર નમસ્કાર. આજે આપણે ભણીશું સંખ્યા જ્ઞાન. સંખ્યા જ્ઞાનમાં શું ભણીશું? સંખ્યા શબ્દમાં લખેલી હશે, અંકમાં લખતા કઈ રીતે? આ બે હજાર બે જ લખ્યું શબ્દમાં, બે હજાર બે લખ્યું શબ્દમાં, અંકમાં કઈ રીતે લખવું? વીસ હજાર એકસો બે, નેવું લાખ નવ, એક કરોડ, એક કરોડમાં કેટલા મીંડા લાગે? હેલ પાંચ હોય, છ હોય, સાત હોય, આઠ હોય, બધું હવે તરત કહી દેવો. એક કરોડ વીસ લાખ, પાંચ અબજ, અબજ સુધી લખતા શીખવાડી દેવાનું છે. ડન. ચલો આવા દાખલા ગણવા ગઈ બે ટ્રીક છે. સૌથી પહેલા એમ કે પંદર હજાર પાંચસો દસ, તો પંદર હજાર લખવાનું, પાંચસો લખવાનું, દસ લખવાનું, ત્રણેયનો સરવાળો કરી નાખવાનો. બીજી ટ્રીક છે આપણી ખ અકલા. પેલી ટ્રીક સરવાળા વાળી, બીજી ટ્રીક છે ખ અકલા હસોની. શાંતિથી જો ધ્યાન દેશો બધું સમજાઈ જાય. ખ અકલા હસો નકર રો. વિડીયો એક જોયો જેને ખબર હશે, જે નથી જોયો એ અહીંયા ધ્યાન. ખ અકલા હસો માથે લખેલું તમને બતાતું હશે ઉપર, ખ અકલા હસો. ખ અકલા હસો એટલે હું? ખ એટલે ખર્વ, અ એટલે અબજ, ક એટલે કરોડ, લા એટલે લાખ, હ એટલે હજાર, સો એટલે સો. હવે યાદ રાખજો, હું યાદ રાખવાનું છે કે સો ને ભાઈ હોય ત્રણ, સો ને ભાઈ હોય ત્રણ, કે સો સુધી પોગવું હોય તો ત્રણ જણને મળવું પડે. એકમ દશક સો, એકમ દશક સો, એટલે સોના ભાઈ ત્રણ, બાકી બધાના ભાઈ બે બે, બાકી બધાના ભાઈ કેટલા? તો ક્યાંય માથે લખી નાખું છું બે. સોના ભાઈ ત્રણ, કે એકમ દશક સો, બાકી બધામાં બે. હજારના ભાઈ બે, એક હજાર, એક દસ હજાર. લાખના ભાઈ બે, લાખ દસ લાખ. કરોડના ભાઈ બે, કરોડ દસ કરોડ. અબજના ભાઈ બે, અબજ દસ અબજ. ડન. આટલી વસ્તુ યાદ હોય પૂરું. હવે એક રકમ આપું, શાંતિથી જોજો. બે રીતે કરીએ, એક સરવાળા વાળી રીત ને એક ખ અકલા, ખ અકલા વસ્તુ હસો વાળી. ગણવામાં હેલી છે પણ પેલી વારમાં સમજવામાં અઘરું છે. ખ અકલા હસો વાળી ટ્રીક ગણવામાં હેલી છે પણ પેલી વારે સમજવામાં વાર લાગે. સરવાળા વાળી ટ્રીક સમજવામાં હેલી છે, ગણવામાં વાર લાગે. ચાલો બે રીત સમજાવું, એની પહેલા એક દાખલો બનાવું, શાંતિથી જોજો. દાખલા નંબર પેલો ઉપર જો લખેલું છે, શાંતિ જોજો. માની લો કહું પાંચ લાખ છ હજાર બસો ત્રણ. સૌથી પહેલા મારે કાંઈ નથી કરવાનું, સરવાળો કરીશ. હું કાંઈ નહીં કરું, સરવાળો કરીશ. પેલા પાંચ લાખ હું લખીશ, એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ. તો પેલા પાંચ લાખ લખી, પછી લખીશ છ હજાર. હું લખું છ હજાર અને પછી છે બસો ને ત્રણ, તો હું લખું બસો ને ત્રણ અને બધાનો કરી નાખું સરવાળો. ત્રણ ઝીરો બે છ ઝીરો પાંચ. એટલે જવાબ આવ્યો, અહીંયા મોટા અક્ષર લખું છું પચાસ બાસઠ ઝીરો ત્રણ. પચાસ બાસઠ ઝીરો ત્રણ એટલે તે પાંચ લાખ છ હજાર ને બસો ત્રણ. પણ આવું મારે ન કરવું હોય, ખ અકલા હસો વાપરવું હોય તો જો નિરાંતે ખ અકલા હસોનું સાઈડમાં સૂત્ર લખેલું છે, ખ અકલા હસો. એમાં ખ એટલે ખર્વ, ખર્વ આખા દાખલામાં છે નહીં, દાખલાની શરૂઆત થઈ પાંચ લાખથી, તો ખર્વ નથી, એટલે ખર્વ ઉપર ખર્વની બાજુ મારું છું ચોકડી, ખર્વની ઉપર મારું ચોકડી. ખર્વ પછી આવે અબજ, અબજ છે નહીં, અબજ ઉપર મારું ચોકડી. કરોડ છે નહીં, એટલે કરોડની ઉપર એ મારી ચોકડી. લાખ છે તો કે હા લાખ છે. કેટલા લાખ છે? પાંચ લાખ છે. તો મેં લખ્યું પાંચ, એટલે લાખને હું મેં કર્યો અલ્પવિરામ. જો પાંચ લાખ એટલે અલ્પવિરામ, પાંચ લાખ. પછી છ હજાર. અને મારા શબ્દ યાદ કરો, મેં પેલા કીધું હતું હજારના બે ભાઈ છે. અહીં છ કઈ કેટલા અંકનો શબ્દ છે, કઈ રીતે લખાય, કેટલા અંક વપરાય છ લખવા લખવા માટે? એક અંક વપરાય, એટલે હું છ નહીં લખું, હું આગળ ઝીરો છ લખીશ. એટલે હજારના બે ભાઈ થઈ ગયા, હજારના નામે અલ્પવિરામ, પાંચ લાખ છ હજાર, પછી બસો ને ત્રણ, તો બસો તો બે ઝીરો ને ત્રણ, એટલે સો ના ત્રણ ભાઈ થઈ ગયા. એટલે આમ લાગે પાંચ ઝીરો છ બસો ને ત્રણ. ડન. હા હેલું છે, ઘણા દાખલા ગણશું એટલે આવડી જશે. ચાલો દાખલા નંબર એક થી શરૂ કરીએ. અહીંયા પેલા હું વચ્ચે લખી નાખું છું ખ અકલા હસો, ખ અકલા હ સો. ચાલો બધા દાખલા ગણીએ. ચાલો બે હજાર ને બે, સૌથી પેલા સરવાળા વાળી રીત, બે હજાર લખ્યું અને બે લખ્યું. હાવ હેલો દાખલો, બે ના બે, ઝીરો ના ઝીરો, ઝીરો ના ઝીરો, બે. ઇન શોર્ટમાં બે ડબલ ઝીરો બે લખાય. ખ ક્લાસોમાં શું લખ્યું, કઈ રીતે થાય? ખ નથી, ખ નથી, કરોડે નથી, લાખે નથી, હજાર છે. હજાર કેટલા હજાર? બે. હજારના નામે અલ્પવિરામ, પછી લખેલું છે બે, એટલે બે નહીં લખું, બે હાવ છેલ્લે આવે, એટલે છેલ્લે લખવું હોય તો અલ્પવિરામમાં છેલ્લે ત્રણ આંકડા હોવા જોઈએ, હું ડબલ ઝીરો બે લખું. લખાય આવી રીતે બસો ને બે, અહીંયા બે ડબલ ઝીરો બે, બે ડબલ ઝીરો. દાખલા નંબર એ બે. ચાલો વીસ હજાર એકસો બે, મેં લખ્યું વીસ હજાર પછી લખ્યું એકસો બે, કરી નાખ્યો સરવાળો, બે ના બે, ઝીરો ના ઝીરો, એક નો એક, વીસ ના વીસ, એટલે લખાય વીસ એકસો બે, એટલે વીસ હજાર એકસો બે. મારે મારી ઓલી રીતથી કરવું હોય ખ અકલા હસો વાળી, તો હજારનો ડાયરેક્ટ છેલ્લેથી બીજા નંબરે હજાર છે, તો વીસ હજારના નામે અલ્પવિરામ, પછી એકસો બે, સોના ત્રણે ત્રણ ભાઈ થઈ ગયા, કાંઈ ઘટ્યું નહીં, એટલે વીસ એકસો બે આવી રીતે લખાય. ચાલો દાખલા નંબર ત્રણ જોઈએ. પેલા સરવાળા વાળી રીત, થોડુંક તીર છે નીચે એટલે જોજો. પાંચ લાખ, તો ધીરા પાંચ લાખ લખું, એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ. પછી પંદર હજાર, તો પંદર ને ત્રણ મીંડા એટલે પંદર હજાર, એટલે પછી લખવાનું છે પંદર, એટલે મેં લખી નાખ્યું છેલ્લે પંદર. પછી કરી નાખ્યો મેં સરવાળો, પાંચ એક ઝીરો પાંચ એક પાંચ, એટલે જવાબ આવશે પાંચસો પંદર ઝીરો પંદર. જવાબ આવશે પાંચસો પંદર ઝીરો પંદર. આવું ન કરવું હોય તો ખ અકલા હસોથી આવે. અને હવે નિરાયતે જોજો આ દાખલો, ત્રીજો દાખલો નિરાયતે, પાંચ લાખ પાંચ હજાર ને પંદર, ખ અકલા હસોથી કઈ રીતે કરવું? ફરવ હશે નહીં, અબજથી શરૂઆત નથી, કરોડથી નથી, લાખથી શરૂઆત થઈ છે. કેટલા લાખ? પાંચ લાખ. મેં લખ્યું પાંચ લાખના નામે કર્યું અલ્પવિરામ, પછી લાખ પછી લીગલી આવે હજાર, લાખ પછી લીગલી આવે હજાર. અહીંયા મેં લખ્યું પાંચ હજાર, તો પાંચ હજાર નહીં લખું, ઝીરો પાંચ હજાર, પછી લખવાનું છે પંદર, એટલે હું લખીશ ઝીરો પંદર, કેમ કે ત્રણ બે બે વાળું ઝુંડ બને, ત્રણ બે બે બે, એટલે પેલા પંદર નહીં લખું, ઝીરો પંદર લખીશ. ડન. ચાલો ચોથો, નેવું લાખ ને નવ, હું પેલા લખું નેવું લાખ નિરાયતે, એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ, દસ લાખ, આ થઈ ગયા નેવું લાખ. ને પછી લખવાનું છે નવ, નવ ના નવ, અહીંથી ઉતારો zero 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 નવ, નવડો વચ્ચે પાંચ ઝીરો અને નવ. મારે અકલા હસો વાળી ટ્રીકથી કરવું હોય તો નેવું લાખ, નેવું લાખ થઈ ગયા, હજાર છે નહીં, હજારના મારે બે મીંડા લખવા પડશે, પછી હજારનો એક અલ્પવિરામ મૂકવો પડે, પછી છે નવ, નવ ડાયરેક્ટ તો ન લખાય, મારે ડબલ ઝીરો નવ લખવા પડશે, કેમ કે છેલ્લે ત્રણ મીંડા, ત્રણ આંકડા હોય, ત્રણ અંકે અલ્પવિરામ આવે. હું લખીશ ઝીરો ઝીરો ને નવ. ડન. દાખલા નંબર પાંચ, થોડુંક સ્પીડમાં કરું છું, ધ્યાન રાખજો. લખી નાખું એકવાર ખ અકલા હસો, ખ અકલા હ સો. હવે સાત લાખ, તો ડાયરેક્ટ અહીંયા લાખ છે, આ કાંઈની જરૂર છે નહીં. સાત લાખ હું લખું અહીંયા સાત લાખના નામે અલ્પવિરામ. લાખ પછી હજાર આવે, કેટલા હજાર? ઝીરો સાત હજાર અને સિત્તેર લખું તો ઝીરો સિત્તેર લખી. ડન. એક કરોડ લખવું છે તો હું એક એક તો હું બોલીને લખી શકું, એકમ દશક બોલી અને એક ખ અકલા હસો. પેલા એકમ દશક બોલીને કરું. એકમ દશક સો હજાર દસ હજાર લાખ દસ લાખ, આ લખાઈ ગયું એક કરોડ. તો આ મારું લખાઈ ગયું એક કરોડ. બીજું હું કરી શકું ખ અકલા હસો, એક કરોડ એક કરોડ લાખ ના બે મીંડા, ખ અકલા પછી આવે હ, હજારના બે મીંડા, સો ના મીંડા ત્રણ. ચલો સાતમો દાખલો, એક અબજ વાળો દાખલો ગણીએ. તો પેલા હું અહીં લખી નાખું ખ અકલા હસો, ખ અકલા હ સો. હવે ડાયરેક્ટ આવ્યો બે કરોડ. દાખલો છે આપણો કોનો? બે કરોડ. તો ખર્વ નથી, અબજ નથી, કરોડ છે. કેટલા કરોડ? તો કે બે કરોડના નામે અલ્પવિરામ. કરોડ પછી આવે લાખ. લાખ કેટલા લાખ? વીસ લાખ. તો વીસ લાખના નામે અલ્પવિરામ. લાખ પછી આવે હજાર. હજાર કેટલા છે? બે હજાર. તો બે નહીં લખું પણ હું લખીશ ઝીરો બે, અને પછી સો માં આવે બાર, એટલે હું બાર નહીં લખું પણ ઝીરો બાર લખીશ. એટલે બે વીસ ઝીરો બે ઝીરો બાર. ડન. આઠમો દાખલો છે અબજ વાળો, પણ સાઈડમાં પેલા લખી નાખું ખ અકલા હસો, ખ અકલા હસો. ચાલો કેટલા અબજ છે? પાંચ અબજ. એટલે ખર્વ નથી પણ અબજ છે. અબજમાં કેટલા અબજ? પાંચ. અબજના નામે અલ્પવિરામ. પછી લીગલી આવે કરોડ, કરોડમાં છે પંદર કરોડ. પછી આવે લાખ. લાખ છે તો કે લાખ છે પાંચ લાખ, તો પાંચ નહીં લખું પણ હું ઝીરો પાંચ લખીશ, કેમ કે લાખના ભાઈ હોય બે. પછી હજાર આવવું જોઈએ, હજાર છે નહીં, હજાર છે નહીં, એટલે હજારની જગ્યાએ હું લખીશ ડબલ ઝીરો. પછી લખવાનું છે પાંચ. પાંચ હું ડાયરેક્ટ નહીં લખું કે છેલ્લે તો ત્રણ અંક હોય ને પછી અલ્પવિરામ, એટલે ઝીરો ઝીરો પાંચ. આવી રીતે લખાય. પાંચ અબજ પંદર કરોડ પાંચ લાખ હજાર નથી અને પાંચ. ડન. હજાર એટલે ઝીરો ઝીરો હજાર. નવમો ને દસમો બે દાખલા પછી હોમવર્ક આવી જાય. બે દાખલા સુધી જસ્ટ જોઈ લેજો. ચાલો બાર કરોડ.
ચાલો, એટલે અબજ નથી આ વખતે, કરોડ છે. કેટલા કરોડ? બાર કરોડ. કરોડ પછી લીગલી આવે લાખનો વારો. લાખ છે તો કે હા છે. લાખ કેટલા લાખ? બે લાખ. તો બે નહીં લખું પણ હું ઝીરો બે લખીશ. લાખ પછી લીગલી વારો આવે હજારનો. હજાર છે તો કે હા છે. કેટલા હજાર? કે બાવીસ હજાર. તો હું બાવીસ લખીશ. પછી આવશે બસો. સોમાં કેટલા આવશે? બસો. એટલે આવી આવી રીતે લખાય બાર ઝીરો બે બાવીસ ને બસો. છેલ્લો દાખલો એક અબજ. એક અબજ પેલા ખ કલા અસો સિવાય હું ઓલા એકમ દશક બોલીને કરી નાખું. પેલા એકમ દશક સો હજાર દસ હજાર લાખ દસ લાખ કરોડ દસ કરોડ અબજ. કેટલા મીંડા છે? હાલો ગણ લે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ. નવ મીંડા ને આગળ એકડો. એક એકડો નવ મીંડા એટલે એક અબજ. ખ અકલા અસોથી કરવું હોય તો નિરાંતે જોજો. અ આ મારું થઈ ગયું અ. પછી આવે કરોડ. કરોડ તો છે નહીં એટલે કરોડના બે મીંડા. કરોડ પછી આવે લાખ. લાખ છે નહીં એટલે લાખના બે મીંડા. લાખ પછી આવે હજાર. હજાર છે નહીં એટલે હજારના બે મીંડા. પછી આવે સો, એટલે સોના મીંડા ત્રણ, એટલે ટોટલ થઈ ગયા ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ. એક એકડો નવ મીંડા, એ નવ જ થતા ને. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ ને નવ. આ એક કરોડ આવી રીતે લખાય. અગર સમજણ પડી હોય થોડોક, મને ખબર છે બોરિંગ વિડીયો થયો, એક્ઝામ્પલ ઝાઝા સમજવા માટે મને સેટિસ્ફાય થાય એટલે મારે એક્ઝામ્પલ વધુ નાખવા પડે. સમજાણું નહીં નીચે કમેન્ટમાં લખજો કે હા સર સમજાઈ ગયું, મસ્ત સમજાયું, thank you, આભાર, એવું કંઈક લખી નાખજો. હોમવર્કમાં જો બહુ ડાયા છોકરા હોય ને એ કમેન્ટ કરે. બહુ ડાયા છોકરા હોય આઠે આઠ કમેન્ટ કરે. બહુ ડાયા છોકરા હોય કમેન્ટ કરે. ગણજો બધાએ દાખલા પ્લીઝ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you, આભાર.